પાટણ જિલ્લાના રાધનપુર શહેરના રવિધામ વિસ્તારમાં મસ્જિદ વારી શેરી પીવાના પાણીમાં ગટરનું દુર્ગંધવાળું પાણી મિક્સ થતા શહેરમાં રોગચાળાનો ભય ફેલાયો છે. શહેરના રવિધામ વિસ્તારમાં લોકો પીવાના પાણી અને ગટરની સમસ્યાથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. શહેરના સ્થાનિક લોકોએ આ મામલે નગરપાલિકાના અધિકારીઓને અનેકવાર રજૂઆત કરવા છતાં પરિસ્થિતિ ત્યાંની ત્યાં જ આવીને ઊભી રહી ગઈ છે. એક તરફ ગટરના પાણી રોડ પર ફરી વળતા રસ્તા પર ગટરના પાણી નહીં, પરંતુ ગટરના પાણીમાં ક્યાંક ક્યાંક રોડ હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ત્યારે છેલ્લા 12 માસથી આ સમસ્યા છે અને તંત્રની લેખિતમાં રજૂઆત પણ કરાઈ છે, તેમ છતાં પણ તંત્રના કર્મચારીઓ આવે છે અને કરી દઈશું તેવું કહીને જતા રહે છે, પરંતુ કામગીરી પૂર્ણ કરવા આવ્યા નથી અને સમસ્યા ત્યાંની ત્યાં જ છે. શહેરના કેટલાક વિસ્તારમાં રસ્તામાં ગટરના પાણી નહીં, પરંતુ ગટરના પાણીમાં ક્યાંક રસ્તા હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. વહીવટી તંત્ર દ્વારા સમસ્યાનું નિરાકરણ નહીં આવતા શહેરના લોકોમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. જેથી રવિધામ વિસ્તારની સોસાયટીમાં પીવાના પાણીમાં ગટરના પાણી મિક્સ થઈને આવે છે અને પાણીમાં દુર્ગંધ પણ મારતી હોય, જેને પગલે લોકો પરેશાન થઈ ગયા છે. તેનું ઝડપથી નિરાકરણ આવે તેવું રવિધામના લોકો ઈચ્છી રહ્યા છે. ત્યારે ઉનાળાની હજુ શરૂઆત નથી થઈ અને ઋતુ પ્રમાણે ઠંડી અને ગરમી શરૂ થઈ હોવાની ગટરના પાણી અને ડબલ ઋતુને પગલે તાવ અને viral રોગચાળાનો ભય લોકોને સતાવી રહ્યો છે. ત્યારે આ સમસ્યાનો હલ નહીં કરવામાં આવે તો આવનારા સમયમાં સ્થાનિકો દ્વારા કલેક્ટર કચેરી સુધી ધારણા અને વિરોધ કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારાઈ હતી.
બાસ મારે અમારે પીવું શું? આવું પાણી પીવાનું અમારે? 12 મહિનાથી આવું પાણી આવે, કોઈ ચીફ ઓફિસર કે મામલતદાર સાહેબ કોઈ સાંભળતું નહીં અમારું, બરોબર? આના માટે અમે કેટલી અરજી નાખી, પણ કોઈ શિકાર કરતું નહીં. આવું પાણી ગંધાતું આવે, અમારે પીવું કે શું કરવાનું? તો અમારે માંદું પડવાનું. દાડે દાડે પાણી આવે તો આવું ને આવું પાણી આવે, અમારે પીવું શું પાણી? હે, અઠવાડિયે પાણી આપે છે તો આવું અમારે ગંધાતું પાણી આપે છે. કેમ અમે વેલો નહીં ભરતા? વેલો નહીં લઈ જતા? હે, તરત વેલો માંગવા આવે, નહીં ભરતા તો કહેતા નથી.
રહેવાસી દિલાવરભાઈ શકુરભાઈ સિપાઈ, રવિધામ ત્રીજી લાઈન, મસ્જિદવાળી શેરી. આ લગભગ આ છેલ્લું આ પાણી આ લગભગ આ 12 મહિનાથી આ જ પ્રોબ્લેમ છે, બરાબર. છતાંય અમે અરજીઓ લખી મામલતદાર સાહેબને, કલેક્ટર સાહેબને અરજીઓ આલી, છતાંય આ લોકોએ કંઈ ધ્યાન દીધું નથી. અને વારંવાર રજૂઆત કરીએ છતાંય આ લોકો કંઈ ધ્યાન દેતા નથી. અને અમે ગટરનો આ નિકાલ કરવાનું કીધું કે રોડ સુધી અમને આ ગટરનો નિકાલ કરી આલો. આ પાણીની ગટરો બધી તમામ ભરેલી પડી છે, બરાબર. આજ દિન સુધી આજ સુધી એમને કોઈ નિકાલ અમારો કર્યો નથી. અને આવે છે તો એ ખાડા કરી અને લોકો જતા રહે, બરાબર, મજૂરને મૂકીને. અને આજ સુધી એમને લોકો અમારું કોઈ સાંભળ્યું નથી. તો અમે કલેક્ટર સાહેબને, મામલતદાર સાહેબને અમારી વિનંતી છે કે આ ગટર લાઈન અમને રોડ ઉપર કાઢી લે, બરાબર? અને અમારું પાણી બહાર કાઢવું જોઈએ. અને આ ગટરની લાઈન જે અત્યારે ભરેલી પડી છે એ પાણી એની અંદર જાય છે અને એનું પાણી અમારા છોકરા બાળકો પીવે અને કાલે બીમાર થશે તો એની જિમ્મેદારી તમારી રહેશે. કાલે અમારા બાળકો હોસ્પિટલમાં દાખલ કરવામાં આવશે તો અમે વારંવાર રજૂઆત કરી છતાં તમે વાપર્યું નથી, તો અમારા બાળકો બીમાર પડશે કે નાના કે મોટા કોઈ બી એમને હવે જો દાખલ કરવામાં આવશે તો તમારા ઉપર આ શિકાયત આવશે, બરાબર? અમને કહેતા નહીં કે આ બધી પબ્લિક ત્યાં તમારા પાસે આવશે કે તમને ભાઈ શિકાયત કરી દે. અમે રજૂઆત કરી છતાં અમારું કોઈ સાંભળ્યું નથી. અત્યારે આ તંત્ર બહુ એવું ખરાબ થઈ ગયું છે અને આજે અમારી કોઈ સાંભળવા તૈયાર નથી. અમે નાની મોટી રજૂઆતો કરીએ પણ આ ગટરનો અમને આ જલ્દ સે જલ્દ તાત્કાલિક અમને નિકાલ કરીએ તો રોડ સુધી અમને આ ગટર જીસીબીથી ખોદીને અમને લાઈન અમારી પહોંચાડી આલે, બરાબર? રોડ સુધી અમને પાણીનો નિકાલ કરી આલે તો જ અમારું આ પાણી ચોખ્ખું આવશે ને ત્યાં સુધી અમારું પાણી ચોખ્ખું આવશે નહીં. આવી મારી નમ્ર વિનંતી છે કલેક્ટર સાહેબને, મામલતદાર સાહેબને અને ચીફ ઓફિસર સાહેબને કે જલ્દ સે જલ્દ અમારા જલ્દી કરાય કે આ પબ્લિક અમારી રવિધામ વિસ્તારની બધી મરી જશે આવું પાણી પીને, બરાબર?
આરીફભાઈ, મસ્જિદવાળી શેરી, ગલી નંબર 4, બરોબર, રવિધામ વિસ્તાર. અમારા રવિધામ વિસ્તારમાં 12 મહિનેથી આવું પાણી આવે છે, ગંદુ ગંદુ, એકલી ગટરનું પાણી આવે છે, બરોબર. 12 મહિનેથી અમે 3 કલાક મોટર ચાલુ રાખીએ તે છતાંય અમારા હાથમાં પાણી આવતું નથી. અમારે ભરવાનું શું, પીવાનું શું, નાહવાનું શું, ધોવાનું શું? જ્યારથી ગટર નાખી ત્યારથી અમે કહેતા આવીએ છીએ કે અમને પાણીનો નિકાલ કરી આલો, અમને પાણીનો નિકાલ કરી આલો. અમે 3 થી 4 વખત નગરપાલિકામાં જઈ આવ્યા, અમે કલેક્ટર ઓફિસ આગળ જઈ આવ્યા, કચેરીમાં 10 વાર જઈ આવ્યા, અમને કોઈ નિકાલ આલતા નહીં. આગળ અમે જેટલી બી ફરિયાદો કરીએ, આજ કરીએ કાલ કરીએ, ખોદા ખાડા કરી કરીને જતા રહે, કોઈ અમને કોઈ નિકાલ કરી આલતા નહીં, બરોબર. અમારે શું કરવાનું હવે આ પાણીના લીધે?
અરે કોઈ સાંભળતું નહીં, બરોબર? નગરપાલિકા વાળા કોઈ જવાબ આપતા નહીં. વારંવાર અમને આવું ગંધાતું પાણી આલે, બરોબર છે? અને 2 મહિનાથી નહીં, 12 મહિનાથી પાણી આવું. અમે કેટલી રજૂઆત કરી કચેરી, અમારે જ્યાં મામલતદારમાં અરજી નાખી, કોઈ અમારી શિકાયત કરતા નહીં, બરોબર? રવિધામ ખાતે અમે આ કેટલું અમે કરી રહ્યા, કોઈ અમારું સાંભળતું નથી. એટલે મહેરબાની કરી અને તમે નહીં સાંભળો તો અમે આગળ પગલાં લેવામાં આવશે. ચોખ્ખી જ વાત, અમે પછી કોઈ બેસતું નહીં. અને કલેક્ટર ઓફિસમાં બધી બહેનો જઈને ત્યાં કરે અમે જાશું બધાય. પછી કીધું નતું તમને, આજે તમને સૂચના આલીએ છીએ. હા, અને ગટરના પાણી પૂરી નાખે છે, ગટરનું પાણીનો કોઈ નિકાલ નહીં અમારે, બરોબર? એટલે અમારે પાણી ક્યાં કાઢવું બોલો? એનો અમારે નિકાલ કે મારું નામ રાજુબેન.
તમારું નામ શું? બરાબર.
દીપક સથવારા સાથે CN24 news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.